હું છું એલા, કેમ રોવા?
ભીખાના ઢગાઈ મને માર્યો.
રોવા હું ઢાંઢા ઝઘડો છો, માર ખાઈને આવ્યો. હાલ તું એની ઘેરે. આમ તો એનો બાપોય બહુ હવામાં હાલે છે. બાપ દીકરો બેને ગોટો વાળી દેવા છે. આમ થોય મારે કેદું નું બાધું જ તું ઘાયે નતો સડતો કેદું નો. અને જોય ભીખો તારા ઢગાને લઈને બહાર આવ હાલ.
આ કોઈ દી વાંચવાનો બેન, આજ કેમ વાંચવા બેઠો? કઈ કાંડ કરીને આવેલો છે. હું છું એ કેમ હવારમાં બાંગો નાખો છો બે? લા કેમ ભાઈ ગો કઈ કાંડ કરેલા છે આણે.
થાય હું તારા છોકરાએ જો મારા ઢગાને ભરોળા પાડી દીધા કબડ્ડી રમતા રમતા. આમ હોય કાંઈ?
એલા ભાઈ, છોકરા રમતા રમતા બાધે રાખી, એમાં કઈ ઠપકો લઈને ન આવવાનું હોય.
ઠપકો હું ન લઈને આવે? અહીંયા વાહામાં લોહી કાઢી નાખ્યા. જોતો અહીંયા આમ જોતો.
એલા એમાં તમે એટલી બધી બાંગુ હું નાખો? છોકરા રમતા રમતા બાધે, એ પાછા કાલ ભેગા જ હોય, એમાં કઈ મોટા ન બાંધવાનું એલા ભાઈ.
એટલે છોકરાને ભેગું રહેવું હોય તો રહે, દર વખતે ઘા કાઢીને વિયો જાય. સમજે હું એના મનમાં?
એટલે એમાં તો એટલો બધો ભક્ષી નો થાય, કઈ બોલતા નથી, પાછો માથે ચડતો જા.
જાતો એના છોકરાને નાખ દે, કોણ આડો આવે છે હું જોઉં છું એનો બાપ કે કોણ આડો આવે.
મારે તો છોકરાને તને કેમ મરાય વે તો બહાર કોણ હાથ ચડે હું જોઉં છું.
એટલે આ છોકરા તો બાયધા કરે, આ આખું ગામ સાંભળે.
તે છોકરાનું માર ખવડાવવા આવ્યો મેં.
છોકરા તો કાલે ભેગા થાય, પછી મોટા ને.
મેં એને સમજાઈ ગયું, ઈ બાંધવા આવ્યા, અમે એને જ બાંધવા ગયા.
હાલો હાલો, છોકરા તો એ બાયધા કરે.
એટલે એનું દર વખતે એનું છે.
હાલો હાલો હાલે રાખો, હાલે રાખો.